નમસ્તે, EVidyalaya માં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે કેટલાક ગુજરાતી મૂળાક્ષરો લખતા વાંચતા શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ ડ થી. ડ ડમરાનો ડ. જો આમ કરીને આમ, આ થઈ ગયો ડ. હવે આ ડમાં આમ ત્રાંસી લીટી કરું વચમાં, તો આ બની ગયો ક. ક કબૂતરનો ક. અને ડ ને ઉલટો ડ લખવું તો આ બની ગયો ટ. ટ ટપાલનો ટ. હવે જો આ ડમાં હું અહીં આમ કરી ને આમ કરું તો આ થઈ ગયો ઠ. અને આ કમાં હું અહીંથી આંટી મારીને આમ કરું તો આ બની ગયો ફ. ફ ફટાકડાનો ફ, ઠ ઠળિયાનો ઠ. અને આ ટમાં અહીં મીંડું કરું તો આ બની ગયો ઢ. ઢ ઢગલાનો ઢ. અને હજુ એક બીજો મૂળાક્ષર, આમ નાનો ડ કરી અને પછી અહીંથી આમ કરીને આમ, તો આ બની ગયો હ. હ હરણનો હ. તો ચાલો હવે આ બધાને ચિત્ર સાથે સમજીએ. આ છે શિવજીનું ડમરું. ડ ડમરાનો ડ. આ છે કબૂતર. ક કબૂતરનો ક. ડ કરી ને પછી આમ વચ્ચે ત્રાંસી લીટી, તો આ થઈ ગયો ક. ક કબૂતરનો ક. આ છે બોરનો ઠળિયો. આમ કરીને ડ ને પછી મીંડું, તો આ બની ગયો ઠ. ઠ ઠળિયાનો ઠ. અને આ છે હરણ. હ હરણનો હ. હ હરણનો હ. અને આ છે ટપાલી કાકા. ટ ટપાલીનો ટ. ટ ટપાલનો ટ. અને આ છે માટીનો ઢગલો. ટ કરી ને આમ મીંડું, તો આ બની ગયો ઢ. ઢ ઢગલાનો ઢ.
અને આ છે ફટાકડા. આમ કરી ને પછી આમ આંટી મારવાની ને પછી ત્રાસી લીટી, તો આ થઈ ગયો ફ. ફ ફટાકડાનો ફ. તો હવે ફરીથી એક વખત. ડ ડમરાનો ડ, ક કબૂતરનો ક, ટ ટપાલીનો ટ અને ઢ ઢગલાનો ઢ. પછી ઠ ઠળિયાનો ઠ, ઠ ઠળિયાનો ઠ અને આ હ હરણનો હ અને આમ કરીને આમ ફ ફટાકડાનો ફ. તો આવા કેટલાક હજુ બીજા મૂળાક્ષરો શીખીએ. હવે જો આપણે શીખીએ દ લખતા. દ દડાનો દ. જો ડની જેમ આમ ગોળ જેવું કરી અને પછી અહીંયાથી આમ કરીને આમ આંટી મારવાની, તો આ બની ગયો દ. દ દડાનો દ, દ દડાનો દ. અને એમાં જો થોડુંક આમ લંબાવી અને અડધેથી આમ ઊભી લીટી કરીએ તો આ બની ગયો the. The ધજાનો the. પણ દમાં આમ વધારે આગળ લંબાવી અને પછી ઊભી લીટી કરીએ તો આ બની ગયો ઘ. ઘ ઘરનો ઘ. પણ જો આ ઘમાં દમાં ઘની જેમ આમ લંબાવી ને પછી આમ મીંડું કરી તો આ બની ગયો છ. છ છત્રીનો છ. દ દડાનો દ, the ધજાનો the, ઘ ઘરનો ઘ, છ છત્રીનો છ. તો ચાલો આમને પણ ચિત્ર સાથે સમજીએ. આ છે રમવાનો દડો. દ દડાનો દ. આ છે મંદિરની ધજા. The ધજાનો the. અને આ છે ઘર. ઘ ઘરનો ઘ.
અને આ છે છત્રી. છ છત્રીનો છ. તો હવે ફરીથી એક વખત શીખીએ બધા મૂળાક્ષર. દ દડાનો દ, The ધજાનો the, ઘ ઘરનો ઘ અને છ છત્રીનો છ. ખરું? તો હવે થોડાક વધારે બીજા મૂળાક્ષર શીખીએ. જો હવે શીખીએ ગ ગણપતિનો ગ. આમ કરીને આમ અડધું ગોળ અને પછી આમ ઊભી લીટી, તો આ બની ગયો ગ. ગ ગણપતિનો ગ. અને જો આ ગ જેવું કરી અને પછી આમ કરીને આમ, તો આ બની ગયો ઝ. ઝ ઝબલાનો ઝ. પણ જો આ ગ જેવું કરી અને અહીંયા આમ આંટી મારીને આમ કરીએ તો આ બની ગયો ચ. ચ ચકલીનો ચ. તો ચાલો હવે આમને ચિત્રો સાથે સમજીએ. આ છે ગણપતિ દાદા. ગ ગણપતિનો ગ, ખરું? અને આ છે ઝબલું. ગ જેવું આમ કરી અને પછી આમ કરીને આમ. આ છે જ. જ ઝબલાનો જ. અને આ છે ચકલીબેન. ચ ચકલીનો ચ. તો ચાલો હજુ એક વખત આમને લખીએ. આ છે ગણપતિનો ગ, આ છે ઝબલાનો ઝ અને આ છે ચકલીનો ચ.
બીજું આપણે શીખ્યા ડ ડમરાનો ડ, ક કબૂતરનો ક, ફ ફટાકડાનો ફ, ઠ ઠળિયાનો ઠ, હ હરણનો હ, ટ ટપાલનો ટ, ઢ ઢગલાનો ઢ. પછી શીખ્યા દ દડાનો દ, The ધજાનો the, ઘ ઘરનો ઘ અને છ છત્રીનો છ. ભલે ત્યારે આવજો.